નમસ્કાર, આપ જોઈ રહ્યા છો the global express અને આપણી સાથે હું છું શૈલજા સગર. ગોધરા શહેરના ગીદવાણી રોડ અને શહેરા ભાગોળના રસ્તાઓની હાલત જોઈને નાગરિકોનો પ્રશ્ન છે કે આખરે નગરપાલિકા કાર્યરત છે કે કેમ? વરસાદી મોસમમાં પાણી ભરાયેલા ઉબડખાબડ રસ્તાઓ પરથી પસાર થવું નાગરિકો માટે એક મોટો માથાનો દુખાવો બની ગયો છે. આજે સિંધી સમાજનો તહેવાર હોવા છતાં પણ આ વિસ્તારોમાં ન તો સાફ સફાઈ જોવા મળી કે ન તો રસ્તાઓના મરામત કાર્ય જોવા મળ્યું. નગરપાલિકાની આ બેદરકારીને કારણે સ્થાનિકો તથા રાહદારીઓ ભારે તકલીફ અનુભવી રહ્યા છે. લોકો કહે છે કે વિકાસના દાવા માત્ર કાગળો પૂરતા જ રહી ગયા છે. પ્રી મોન્સૂન કામગીરીની હકીકત સ્પષ્ટ થઈ ગઈ છે. સમયસર કામગીરી ન થતા ગોધરા નગરજનો આજે ખરાબ રસ્તાઓ અને ગંદકીનો ત્રાસ ભોગવી રહ્યા છે. ગોધરાની આ પરિસ્થિતિ ક્યારે બદલાશે તેવો સવાલ ફરી એકવાર નાગરિકોના મનમાં ઉદ્ભવ્યો છે. ગોધરા નગરપાલિકાના ચીફ ઓફિસર આટલી ખરાબ સ્થિતિમાં પણ હજુ સુધી સડક પર ઉતર્યા નથી. તેઓ જનતા સડક પર ઉતરીને વિરોધ કરે તેની રાહ જોતા હોય તેવું દેખાય છે.